નમસ્કાર, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
તળાજા નજીક બ્રિજ પાસે અકસ્માત, ખાનગી બસ અડફેટે વૃદ્ધનું મોત. આજરોજ તારીખ 17 ફેબ્રુઆરી 2026ને મંગળવારના સવારના 9:30 કલાકે વાત કરીએ તો તળાજા નજીક આજે સવારે દુઃખદ અકસ્માતની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ મહુવા ચોકડીથી મહુવા તરફ જતા હાઈવે રોડ પરના બ્રિજ પાસે જયદીપ ટ્રાવેલ્સ નામની ખાનગી બસની અડફેટે આવતા નાગજીભાઈ રત્નાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 64, તળાજા નું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ વિસ્તારમાં અરેરાટીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ થતા સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મૃતકના મૃતદેહને આગળની કાર્યવાહી માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે, જ્યાં લોકો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. હાલ આ સમગ્ર બનાવને લઈને તળાજા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.